નમસ્કાર, Buy Sell Holdમાં આપનું સ્વાગત છે. હું છું પ્રીતિ દલાલ. માર્કેટના નિષ્ણાંતો પાસેથી મેળવીશું દર્શકોના પ્રશ્નોનું સમાધાન, પરંતુ તે પહેલાં નજર કરીશું અત્યારના મુખ્ય સમાચારો ઉપર. Nifty માં નીચલા સ્તરેથી આવી જબરદસ્ત રિકવરી. 1.25% જેટલો તેજી સાથે Nifty 23,750ને પાર. બેંક Nifty માં 1100 પોઈન્ટથી વધુની તેજી, તો મિડ કેપ અને સ્મોલ કેપમાં પણ અડધા ટકાની મજબૂતી. IT સેક્ટરમાં સૌથી વધારે ઘટાડો. Nifty IT ઇન્ડેક્સમાં 1.5% જેટલો ઘટાડો. ક્વાર્ટર ફોરમાં નબળા પરિણામ બાદ વિપ્રોમાં 11%નો ઘટાડો. બન્યો Nifty નો ટોપ લૂઝર. એલટીઆઈ માઇન્ડટ્રી, એમ્ફેસિસ અને એચસીએલ ટેક પણ 2થી 4% જેટલા ઘટ્યા.
આ તરફ મેટલ અને ઓટો શેર્સમાં પણ વેચવાલી. જેએસડબલ્યુ સ્ટીલ, ટાટા સ્ટીલ 1.5% સુધી ઘટ્યા, તો હીરો મોટો, ટેક મહિન્દ્રામાં પણ 2%નો ઘટાડો. સાથે જ ઓઇલ એન્ડ ગેસ, કેપિટલ ગુડ્સમાં નરમાશ, પરંતુ સરકારી બેંક, એનબીએફસીઝ, ફાર્મા અને રિયલ્ટીમાં ખરીદારી. કેમિકલ અને ફર્ટિલાઇઝર શેર્સમાં હરિયાળી. ચંબલ ફર્ટિલાઇઝર્સમાં લગભગ 2.25% ઉછળીને રેકોર્ડ ઊંચાઈ પર પહોંચ્યા. આ તરફ આરસીએફ, નેશનલ ફર્ટિલાઇઝર્સ અને જીએસએફસીમાં પણ 5થી 7%નો ઉછાળો. આઈડીએફસી ફર્સ્ટ બેંકના બોર્ડે આપી રોકાણકારોથી 7,500 કરોડ એકત્ર કરવાની મંજૂરી. 60 રૂપિયાના ભાવ પર વાર્બર્ગ પિંકસ અને અબુધાબી ઇન્વેસ્ટમેન્ટ સાથે જોડાયેલી કંપનીઓને પ્રેફરન્શિયલ શેર જાહેર કરશે બેંક. સમાચાર બાદ શેરમાં મામૂલી તેજી. ચોથા ત્રિમાસિકમાં એન્જલ વનના નબળા પરિણામ. આવક 22% તો નફો 49% ઘટ્યો. એબિટામાં પણ 35%થી વધારાનો ઘટાડો. માર્જિન પર પણ જોવા મળી અસર. શેરમાં 2.25%નો ઘટાડો. અને આજે આવશે IT દિગ્ગજ ઇન્ફોસિસના પરિણામ. 1% ઘટી શકે છે સીસી આવક. માર્જિન પર 60થી 80 બીપીએસનું દબાણ સંભવ. ગાઈડન્સ પર નબળું રહેવાનું અનુમાન. સાથે જ ટાટા એલેક્સી, એચડીએફસી લાઈફ અને એચડીએફસી એએમસીના પરિણામ પર પણ રહેશે નજર. અને ગુડ આફ્ટરનૂન. અને Market પર અત્યારના નજર કરો, Market પાર્ટી કરી રહ્યો છે અને અત્યારના જે સૌથી વધારે પાર્ટી ચાલી રહી છે એ છે બેંક Nifty માં. નિયરલી 2.25%ની નજીકની, એટલે કે 2.17%ની તમને અહીંયા એક પોઝિટિવ ખરીદારી દેખાશે. 1160 પોઈન્ટના અપમૂવ સાથે 54,283ના લેવલ પર અત્યારના બેંક Nifty ટ્રેડ કરી રહ્યો છે. તો એક જબરદસ્ત અહીંયા ખરીદારી આવી છે. Nifty અને સેન્સેક્સ પણ પાછળ નથી. અહીંયા પણ 1.5%ની ઉપરની તમને તેજી જોવા મળશે. વધારે તેજી તો તમને અત્યારના સેન્સેક્સમાં જોવા મળશે કમ્પેર ટુ Nifty, 1.67%ની, અને અહીંયા 1292 પોઈન્ટની તેજી સાથે 78,340ના લેવલ દેખાશે. 23,790ના સ્તર તમને Nifty દેખાડી રહી છે 350 પ્લસ પોઈન્ટની તેજી સાથે અને મિડ કેપ 36 બેઝિસ પોઈન્ટની તેજી સાથે અહીંયા પણ એક પોઝિટિવ કારોબાર છે. 186 પોઈન્ટની તેજી તમને જોવા મળશે 52,535ના લેવલ પર. Market બ્રેથ પોઝિટિવ, 1728 કાઉન્ટરમાં ખરીદી, 833 કાઉન્ટરમાં વેચવાલી. ઇન્ડિયા વિક્સ પર આપણે જો નજર કરી લઈએ તો અહીંયા પણ જે તમને જોવા મળશે એક પોઝિટિવ કારોબાર અહીંયા તમને જોવા મળી રહ્યો છે. ઓફકોર્સ મોર્નિંગમાં આપણે થોડુંક રિસ્ક સેશન જોયું, પણ ત્યારબાદ અહીંયા ખરીદદારીમાં જ આપણે ગ્રાફ વધતો દેખાઈ રહ્યો છે. 1%ના એલિવેશન સાથે 16.02ના લેવલ પર ઇન્ડિયા વિક્સ અત્યારના કામકાજ કરી રહ્યું છે. અને આજે ઓલ the way જો નજર કરીએ તો બેન્કિંગ કાઉન્ટર્સ આજે એક સારો એવો સપોર્ટ આપી રહ્યા છે. વિલિયમ ઓનિલ ઇન્ડિયાના પવનકુમાર જયસ્વાલ આપણી સાથે જોડાઈ ગયા છે. પવનજી, ઘણું સ્વાગત છે. આજે જે રીતના આજે માર્કેટમાં આપણે રિકવરી જોઈ છે, સવારે શરૂઆત નબળી જોઈ, પણ ત્યારબાદ જે અત્યારના આપણે આફ્ટરનૂન સેશનમાં એક જબરદસ્ત પિકઅપ જોઈ રહ્યા છે.
કઈ રીતના જોઈશું? આજે એક્સપાયરીનો દિવસ પણ છે, પછી ત્રણ રજા આવી રહી છે. બેંક Nifty એકદમ જ પાવરફુલ લાગી રહ્યું છે, 2.25 ટકાની મજબૂતી સાથેનો અત્યારના કારોબાર, 1.5 ટકાની મજબૂતી Nifty માં. કઈ રીતના જોવાનું, કયા લેવલ્સ પર ધ્યાન રાખશું?
જી, ગુડ આફ્ટરનૂન. જે માર્કેટમાં તો સોલિડ તેજી છે. લાસ્ટ ઓલમોસ્ટ સિક્સ ટ્રેડિંગ સેશન્સથી જોઈએ તો એક સોલિડ બાઉન્સ બેક જોવા મળ્યું છે. Now at current level, this 23,800 is a level to watch. Last time તમે જોશો તો એક્ઝેક્ટલી આ જ લેવલથી એક ડાઉનફોલ જોવા મળ્યું હતું up to almost 21,700, 800. તો એમ કહી શકાય કે currently it may face resistance at current level. થોડુંક રેઝિસ્ટન્સની પોસિબિલિટી છે અને એક વખત આજે લેવલ ક્રોસ કરશે 23,800 and 23,800ના લેવલ hold કરશે તો maybe 24,000, 24,200 સુધીના લેવલ્સ પણ એક્સપેક્ટ કરી શકાય. સો મને એમ લાગે છે કે last 6 to 7 trading સેશનમાં જે Nifty માં એક સોલિડ રિકવરી જોવા મળ્યું છે, હવે મે બી એક થોડુંક રેન્જ બાઉન્ડ ટ્રેડિંગ સેશન રહી શકે એલોંગ વિથ પોઝિટિવ બાયસ. હું એમ નથી કહેતો કે નેગેટિવિટી, બટ યસ, થોડુંક પ્રોફિટ બુકિંગ કે થોડુંક કન્સોલિડેશન બની શકે. So first resistance, at least in our opinion, is placed around current level, approximately 23,800 plus minus 50 points. અને એક વખતે ક્રોસ કરશે તો ફર્ધર 24,000, 24,200ના ઝોનમાં રેઝિસ્ટન્સ રહેવું જોઈએ. તો મને એમ લાગે છે કે હવે at least in terms of Nifty points gain or percentage gain કદાચ એટલું બધું તેજી નહીં જોવા મળે હવે maybe in coming week, but એક ઓવરઓલ જે બાઇંગ છે, સેક્ટર સ્પેસિફિક કે સ્ટોક સ્પેસિફિક, જે રીતે હમણાં તમે કમેન્ટ કર્યું કે બેંક Nifty તો ઓબ્વિયસલી તેજી બતાવી રહ્યું છે અને અમારું એક્સપેક્ટેશન હતું 54,500, આજે જ અચીવ થતું દેખાઈ રહ્યું છે. સો મે બી હવે અહીંથી જો બેંક Nifty માં એક ફર્ધર તેજી ક્રિએટ થશે તો ઓબ્વિયસલી બેંક Nifty માં પણ તેજી ચાલુ થશે અને મે બી એવા કન્ડિશનમાં 24,000ના લેવલ બેંક Nifty ક્રોસ કરશે. સો ઓવરઓલ તેજીનો માહોલ છે, બટ યસ, જે રીતે ઓવરઓલ તેજી જોવા મળી છે લાસ્ટ 6-7 ટ્રેડિંગ સેશનમાં, તો એક થોડુંક પોઝ ટાઈમ બિંગ બની શકે, but that pause doesn't mean negativity. Maybe થોડુંક કન્સોલિડેશન અને maybe that will give fresh buying opportunity in the market. Otherwise Bank Nifty out performance ઘણા ટાઈમ પછી બતાવી રહ્યું છે અને મોસ્ટ પ્રોબેબલી આવતા દિવસોમાં પણ બેંક Nifty માં આઉટ પરફોર્મન્સ રહેવું જોઈએ.
ઓકે, તો ઓફકોર્સ નેક્સ્ટ વીકમાં પણ આપણે આઉટ પરફોર્મન્સ Nifty બેંકમાં જોઈશું જ. અત્યારના Nifty ની વાત કરીએ તો 23,800ના એક આપણે લેવલ્સ જોઈ રહ્યા છીએ. જો એ સરપાસ કરે છે તો 24,200ના લેવલ પર આપણે જઈ શકીએ છીએ. તો એક સ્ટ્રોંગ રેઝિસ્ટન્સ અહીંયા આપણે જોઈ રહ્યા છીએ. આજે એક્સપાયરી કયા લેવલ્સ પર જોવાની પવનભાઈ?
Nifty 50માં જે એક્સપાયરી મને એમ 24,000, 23,800 રેન્જમાં જ દેખાય છે. મને લાગે છે કે plus minus 50 point move here and there થઈ શકે, બટ મોસ્ટ પ્રોબેબલી મને એમ લાગે છે કે 23,800ના ઝોનમાં એક્સપાયરી.
તો 23,800ની આસપાસ અહીંયા આપણે જે એક્સપાયરી જોઈ શકીએ છીએ Nifty ની. એ સાથે જ એક બ્રેકનો સમય થઈ ગયો છે, તો એક બ્રેક લઈને પાછા ફરીશું અને દર્શકોના સવાલો લઈશું. અમારી સાથે જોડાયેલા રહેજો. બ્રેક પછી આપનું સ્વાગત છે અને ઘણા બધા સવાલ આવી ગયા છે પવનજી. તો સોનલબેન પારેખ, તેજસ નેટવર્ક 830 રૂપિયાના એમની પાસે કાઉન્ટર છે, શું કરવાનું રહેશે અહીંયા?
હલો.
જી, તેજસ નેટવર્ક 830 રૂપિયાની ખરીદી, શું કરવાનું અહીંયા?
જી, 830 રૂપિયાની ખરીદી છે. કરંટ રેટ ₹855 છે. hold કરો. જે રીતે ઓવરઓલ માર્કેટમાં રિકવરી છે અને સ્ટોકમાં પણ એક રિકવરી જોવા મળી રહ્યો છે, તો મને એમ લાગે છે કે એટલીસ્ટ અનધર 100 રૂપીઝના મૂવ અહીંથી જોવા મળી શકે આવતા દિવસોમાં. તો 950થી લઈને 970 લેવલ સુધી એક્સપેક્ટ કરી શકાય અને hold કરી શકાય આવતા દિવસોમાં.
તો તેજસ નેટવર્ક hold કરવાની સલાહ તમને. 950ના તમને અહીંયા ટાર્ગેટ જોવા મળી શકે છે સોનલબેન, તો hold કરજો અહીંયા. નેક્સ્ટ સવાલ જે આવી રહ્યો છે પવન પટેલનો આવી રહ્યો છે. વરુણ બેવરેજીસ 510ના પ્રાઇસના 50 કાઉન્ટર છે, શોર્ટ ટર્મ ટાર્ગેટ્સ શું જોઈ રહ્યા છો?
સ્ટોક 100 ડે મૂવિંગ એવરેજને ટેકનિકલી રિક્લેમ કર્યો છે, which is currently placed around 562 અને કરંટ રેટ પર 562 છે. તો હવે અહીંથી જો 100 ડીએમએ કે 562ના લેવલને hold કરશે તો મે બી એવું બની શકે કે 590 સુધીના લેવલ્સ આવતા દિવસોમાં એક્સપેક્ટ કરી શકાય. hold કરો. શોર્ટ ટર્મ પોઈન્ટ ઓફ વ્યૂથી ટ્રેડિંગ સ્ટોપ લોસ વાત કરીએ તો અપ્રોક્સિમેટલી 544ના ઝોનમાં સ્ટોપ લોસ રાખવો જોઈએ.
તો 544નો સ્ટોપ લોસ અને આ જ લેવલ્સ જો મેન્ટેન કરે છે તો ઉપર 590ના લેવલ્સ આપણે જોઈ શકીએ છીએ શોર્ટ ટર્મમાં, તો અત્યારના hold કરવાની સલાહ. સાથે જ એમનો બીજો જે સવાલ છે, બેન્કિંગ સેક્ટરમાં શોર્ટ ટર્મ માટે કોઈ બે બેંક્સમાં જો રોકાણ કરવું હોય તો તમે કયું ચૂઝ એન્ડ પિક કરશો?
જી, ફ્રન્ટલાઇન બેન્કિંગમાં પરફોર્મન્સ સોલિડ છે. સ્પેશિયલી આઈસીઆઈસીઆઈ બેંકમાં વાત કરીએ તો એક આઈસીઆઈસીઆઈ બેંક ફોકસ કરી શકાય. એના સિવાય વાત કરીએ જો સ્મોલ મીડિયમ સાઇઝ બેંકમાં, સો ઇન્ડિયન બેંક છે, ત્યાં પણ ફોકસ કરી શકાય છે. ઇન્ડિયન બેંકમાં સારું એવું બ્રેકઆઉટ જોવા મળી રહ્યું છે અને જે રીતે ઓવરઓલ કન્સોલિડેશન પછી સ્ટોકમાં એક અપસાઇડ મુવમેન્ટ જોવા મળ્યું છે, તો મે બી એવું બની શકે કે એ ડિસેન્ટ રિટર્ન માટે મે બી 600, 620 સુધીના લેવલ્સ શોર્ટ ટર્મમાં ઇન્ડિયન બેંકમાં. તો ICICI bank and Indian bank બંને અટ્રેક્ટિવ દેખાઈ રહ્યું છે કરંટ લેવલ.
આઈસીઆઈસીઆઈ બેંકના શું ટાર્ગેટ્સ તમે આપશો?
જી, તો આઈસીઆઈસીઆઈ બેંકમાં ટાર્ગેટ આપતા પહેલા હું સબસે પહેલા ડિસ્ક્લેમર છે કે અમે ઓલરેડી આ સ્ટોકને રેકમેન્ડ કરેલા છે અને અમારા પોર્ટફોલિયોમાં છે, પણ ઓવરઓલ જે સેન્ટિમેન્ટ છે, ટ્રેન્ડ છે સ્ટોકમાં, તો એવું બની શકે કે 410, તો 1410 તો એક ઇમિડિયેટ જે અમારું ઇમિડિયેટ ટાર્ગેટ દેખાઈ રહ્યું છે એ તો છે જ. એક વખત 1410ના લેવલ ક્રોસ કરીને hold કરશે તો મે બી 1450 સુધીના લેવલ્સ પણ આ સ્ટોકમાં આવતા દિવસોમાં આઈસીઆઈસીઆઈ બેંકમાં જોવા મળી શકે.
કે તો ફ્રન્ટલાઇન બેંક, આઈસીઆઈસીઆઈ બેંક 1450 સુધીના તમને ટાર્ગેટ દેખાડી શકે છે. 1410 પહેલો ટાર્ગેટ, 1450નો બીજો ટાર્ગેટ અને ઇન્ડિયન બેંક 620ના ટાર્ગેટ માટે તમે અહીંયા ખરીદી કરી શકો છો પવનજી. પણ આજે બેન્કિંગ સેક્ટર પર આજે બહુ નજર જાય છે, because જો તમે ન્યૂઝ બ્રેક પર જોઈ લો, ખાલી બેન્કિંગના નામ આવી રહ્યા છે. પછી એ એસબીઆઈ હોય, એક્સિસ બેંક હોય, એચડીએફસી બેંક હોય, જે ખાસો કન્સિસ્ટન્ટ રહ્યો છે આજ હમણાં. કોઈ આ બેંક્સમાંથી તમને કોઈ પ્રોમિસિંગ લાગે છે અપાર્ટ ફ્રોમ આઈસીઆઈસીઆઈ બેંક?
G, State Bank of India promising દેખાઈ રહ્યું છે. કરંટ રેટ પર એક કહી શકાય કે મૂવિંગ એવરેજનો રેઝિસ્ટન્સ છે. 200 days moving average current rate ઉપર 800ના ઝોનમાં છે. એક વખત એ લેવલ ક્રોસ કરશે તો ફર્ધર એમાં તેજી જોવા મળી શકે અને મે બી શોર્ટ ટર્મમાં એવું બની શકે કે 840, 850 સુધીના લેવલ સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાં પણ જોવા મળી શકે છે.
ઓકે, તો સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા પર પણ તમે એક ધ્યાન રાખી શકો છો. નેક્સ્ટ સવાલ માટે અમદાવાદથી મનીષા માવાણી આપણી સાથે જોડાઈ ગયા છે. જી મેમ, સવાલ પૂછો.
મારો સવાલ એ છે કે મારી પાસે ટાટા સ્ટીલના 200 ક્વોન્ટિટી 152ના ભાવના છે, તો હવે એને hold કરવા કે પછી sell કરવા?
કેટલો વખત માટે તમે hold કરી શકો છો વધારે?
6 મહિના માટે.
ઓકે, ટાટા સ્ટીલ 6 મહિનાના ટાર્ગેટ્સ, 152 રૂપિયાની એમની ખરીદી છે. હમણાં 14-15 રૂપિયાનો એમને લોસ જઈ રહ્યો છે, પણ જે રીતના આજે મેટલમાં ચમક છે અને એમાં બી તમે I think Jindal સ્ટીલમાં જુઓ, આજે એનો હાઈએસ્ટ ગેઇનિંગ કાઉન્ટર રહ્યો છે. કઈ રીતના તમે જોશો? ટાટા સ્ટીલ કેવો ગમે તમને?
જી, તો મને ખ્યાલ છે કે તમારી સાથે લાસ્ટ વીકમાં પણ મેટલ સેક્ટર માટે ડિસ્કશન થયું હતું અને મારું એ જ વ્યૂ હતું કે મેટલ સેક્ટર એટલું અટ્રેક્ટિવ નથી દેખાઈ રહ્યું in current this global scenario, પણ આ એક બાઉન્સ બેક ડ્યુ છે. બાઉન્સ અને આ બાઉન્સ બેક જે ડ્યુ છે, બાઉન્સ બેક જે થઈ રહ્યું છે, આવી રહ્યું છે, એ બાઉન્સ બેકને યુટિલાઇઝ કરવા જોઈએ ક્યાંક ફસાયેલા હોય તો એક્ઝિટ કરવા માટે. તો મારા હિસાબથી આ ટાટા સ્ટીલમાં કરન્ટલી 137 રૂપીઝનો રેટ છે. મે બી આ બાઉન્સ બેક થઈને 140, 142 સુધીના લેવલ્સ એક્સપેક્ટ કરી શકાય અને જો ફર્ધર બાઉન્સ બેક થાય તો મે બી 147, 48 સુધીના લેવલ્સ પણ એક્સપેક્ટ કરી શકાય. સો એ જ ફરીથી હું વ્યૂ અહીં રિપીટ કરીશ કે અહીંથી જ્યારે પણ બાઉન્સ બેક મળે અને તમારા લેવલ્સ એટ્રેક્ટિવ દેખાય કે લોસ થોડુંક મિનિમાઇઝ થતું હોય કે તમારા કોસ્ટના નજદીક થતું હોય, તે એક્ઝિટ થવાનો એક સારી opportunity, at least in my opinion, from the next 6 to 12 month overall metal સ્પેસમાં દેખાઈ રહ્યું છે.
એમની ખરીદી 152 રૂપિયાની છે પવનજી, તો પણ તમે થોડો લોસ બુક કરીને એક્ઝિટ થવાની સલાહ આપશો, રાઈટ, ઉછાળે?
જી, ઓબ્વિયસલી, તો થોડુંક વેટ કરો. 148 મે બી તમારા લક રહેશે તો, જે રીતે માર્કેટમાં ઓવરઓલ રિકવરી છે, રિકવરી કન્ટિન્યુ રહેશે તો 148, 150 સુધી સ્ટોક જઈ શકે છે. તો તે વખતે જ્યારે ફરીથી રિવ્યુ માટે કાં તો કોન્ટેક્ટ કરી શકે છે, અધરવાઇઝ એ પ્રમાણે એક્શન લઈ શકે છે.
તમે થોડું વેટ કરો, 148, 150ના શાયદ તમને અહીંયા પ્રાઇસીસ મળી શકે છે જે near to your purchase price છે, ઓર મે બી ત્યારે તમે ફરીથી અમને રીટચ કરજો તો ત્યારે તમને ફ્રેશ ચાર્ટ જોઈને અમે તમને એક સલાહ વધારે આપી શકીશું. નેક્સ્ટ સવાલ લઈશું, પણ એની પહેલાં બ્રેક લઈ લેવાનો છે. બ્રેક લઈને પાછા ફરી જોડાયેલા રહેજો.
બ્રેક પછી આપનું સ્વાગત છે ને નેક્સ્ટ જે સવાલ આવી રહ્યો છે એ સોનલબેન પારેખનો આવી રહ્યો છે. એ કહી રહ્યા છે કે means really Sonalben suggest risky stocks small અને મિડ સ્પેસમાં મિડ ટુ લોંગ ટર્મ માટે. હવે સ્મોલ સેક્ટરમાં, સ્મોલ કેપમાં અત્યારના કામકાજ કરવું જોઈએ, કારણ કે એમને રિસ્ક લેવું છે. કોઈ એવા કાઉન્ટર્સ તમે ફિગર આઉટ કર્યા છે mid to long term માટે?
જી, તો એમને જો રિસ્ક લેવું જ છે તો સ્મોલ સેક્ટર કે સ્મોલ સ્ટોકમાં જવાની જરૂર નથી. મિડ સાઇઝ કંપનીઝમાં પણ ઘણી બધી કંપનીઓ છે કે જ્યાં રિસ્ક લઈ શકે છે. તો એવા બેન્કિંગ સેક્ટર જો રીતે રિવાઇવલ થઈ રહ્યું છે તો બંધન bank current rate ₹158, ₹159 છે, ત્યાં ફોકસ કરી શકે છે. તમે જોશો તો કે લિસ્ટિંગ થયા પછી stock from the level of 750 continuous fall બતાવીને ₹150 છે, તો ત્યાં એક રિસ્ક લઈ શકે છે. મેટલ સેક્ટરમાં જો એમને રિસ્ક લેવું હોય mid to long term point of વ્યૂથી, તો સ્ટીલ ઓથોરિટી ઓફ ઇન્ડિયામાં રિસ્ક લઈ શકે છે. એમના માટે પેની સ્ટોકમાં જવાની જરૂર નથી, ક્વોલિટી સ્ટોકમાં રિસ્ક લઈને રિસ્ક લઈ શકે છે. તો બંધન બેંક અને SAIL, Steel Authority of India maybe next 1 to 2 years point of view risk લઈ શકાય છે લિમિટેડ ક્વોન્ટિટીમાં.
તો 1 ટુ 2 યર્સના હોરાઇઝન માટે તમે બંધન બેંક અને સેલ પર નજર રાખી શકો છો. એકદમ સ્મોલ કેપમાં જવાની જરૂર નથી. આ મિડ સ્પેસમાં પણ તમને થોડું અપમૂવ મળી શકે છે, પણ એક લિમિટેડ ક્વોન્ટિટી લેજો, because આવા રિસ્કી પ્રપોઝિશનથી થોડું બચવું તો જોઈએ, પણ એઝ you wanted અમે આ આપ્યું છે. નેક્સ્ટ સવાલ પર જઈશું અને નેક્સ્ટ જે સવાલ છે એ સંદીપ ત્રિવેદીનો છે. બીએસઈ અને વેદાંતા લોંગ ટર્મ વ્યૂ જોઈએ છે, પણ આ બંને કાઉન્ટર્સ તમને કેવા લાગે?
G, Bombay Stock Exchange, obviously solid stock. Again, it is approaching to all time high level 6,000. So future પણ બ્રાઇટ છે, પણ થોડાક in between couple of months back થોડાક રેગ્યુલેશન, સેબી રેગ્યુલેશનને લીધે થોડુંક ફોલ જોવા મળ્યું, પણ રિકવરી પણ સોલિડ છે. So maybe mid to long term point of view તો ઓબ્વિયસલી પોઝિટિવ છે. તો જ્યારે પણ આમાં એક કરેક્શન મળે, રિસેન્ટલી 4000ના લેવલમાં એક સારું એવું બાઇંગ ઓપોર્ચ્યુનિટી હતી, તો જ્યારે પણ છે, તો જ્યારે પણ કરેક્શનમાં મળે સ્ટોક તો લોંગ ટર્મ પોઈન્ટ ઓફ વ્યૂથી ફોકસ કરી શકે છે. Bombay Stock Exchange future bright છે, તો બોમ્બે સ્ટોક એક્સચેન્જને હું વધારે પ્રેફર કરીશ at current point of time.
જોઈએ. પવનજી, કયા લેવલથી એન્ટ્રી કરવાની કોશિશ કરવી જોઈએ બીએસઈ લિમિટેડમાં?
તો બોમ્બે સ્ટોક એક્સચેન્જમાં તો જે કરંટ જો 6000ના લેવલ ક્રોસ કરે અહીંથી 6000ના લેવલ અને hold કરે તો એક એક્સટેન્ડિંગ ફ્રેશ બ્રેકઆઉટ સ્ટ્રેટેજીથી બાય કરી શકાય છે. અધરવાઇઝ જો પુલ બેક આવે તો કદાચ પુલ બેક કરીને 5200ના લેવલ hold કરે તો ત્યાં બાઇંગ ઓપોર્ચ્યુનિટી એક્સપ્લોર કરે.
ઓકે, તો આઈધર વેઝ તમને અહીંયા ઓપોર્ચ્યુનિટી મળી શકે છે. જો 6000 જાય છે ને એની ઉપર સસ્ટેન કરે છે તો ત્યારે તમે એન્ટ્રી કરો અને જો પુલ બેક આપે છે તો અરાઉન્ડ 5200ની આસપાસ જ્યારે સસ્ટેન થાય છે ત્યારે તમે અહીંયા એન્ટ્રી કરી શકો છો. તો આઈધર વેઝની તમને સ્ટ્રેટેજી અમે આપી રહ્યા છે. વેદાંતા હમણાં અમે સજેસ્ટ નથી કરી રહ્યા. સાથે નેક્સ્ટ એક વોટ્સએપ આવ્યો છે ધ્રુવ ઉર્માનનો અમદાવાદથી. આઈએક્સ 202 રૂપિયાની ખરીદી અને જીઓ ફાઇનાન્સ જેના જે રિઝલ્ટ છે 284 રૂપિયાની ખરીદી છે. જો કે લોંગ ટર્મ માટે લીધા છે, પણ આ બંને કાઉન્ટર્સ ઊભા રહી શકાય અહીંયા?
જી, તો જે કરંટ ગ્લોબલ સિનારીઓ છે એ કરંટ ગ્લોબલ સિનારીઓમાં તો ઓબ્વિયસલી જે ડોમેસ્ટિક ઇકોનોમી ફેસિંગ સ્ટોક છે ત્યાં જ ફોકસ કરવું જોઈએ અને બંને સ્ટોક ઇન્ડિયન એનર્જી એક્સચેન્જ કે Jio Financial domestic economy facing stock છે, તો બંને mid to long term point of view buying માટે કે પોર્ટફોલિયોમાં બાઇંગ, પોર્ટફોલિયોમાં બાય એન્ડ hold માટે ફોકસ કરી શકાય.
તો બંને પોર્ટફોલિયો બાઇંગ માટે તમે ફોકસ રાખી શકો છો. ઓન that not રજા લેવાનો સમય થઈ ગયો છે. આપના કોઈ ડિસ્ક્લોઝર્સ, પવનજી?
જી, તો કોઈ પણ સ્ટોકમાં મારું પર્સનલ એક્સપોઝર નથી, પણ ક્લાયન્ટને રેકમેન્ડ કરેલા હોય કે ક્લાયન્ટના પોર્ટફોલિયોમાં હોય પહેલાથી એવા સ્ટોક જે આજે ડિસ્કસ કર્યા એ હોઈ શકે, એ પોસિબિલિટી છે. તો વ્યુઅર્સને કોઈ પણ ટ્રેડ કે ઇન્વેસ્ટમેન્ટ કરતા પહેલા એમના ઇન્વેસ્ટમેન્ટ એડવાઇઝરના સલાહ લઈને કે પોતાના ડ્યુ ડિલિજન્સ કરીને માર્કેટમાં ટ્રેડ કે ઇન્વેસ્ટમેન્ટ કરવું જોઈએ. Thank you, have a good day.
જી પવનજી, આપનો પણ ઘણો આભાર અમારી સાથે આજે જોડાવા બદલ અને આપના વ્યૂ પોઈન્ટ્સ શેર કરવા બદલ. એ સાથે જ મને પણ આપશો રજા, પણ જોડાયેલા રહેજો CNBC Bajar સાથે. લઈને આવીશું ફાયદાથી ફાયદો. નમસ્કાર.